જય હિન્દ મિત્રો. કૃષિ યુનિવર્સિટી 1 સપ્ટેમ્બરમાં લેવાયેલું પેપરના એક બ્લડ રિલેશનનો દાખલો હતો, જે આપણે સોલ્વ કરીશું. વિસ્તારમાં ભણવું હોય તો એકેડેમી જોઈન કરી શકો છો. યુટ્યુબમાં પણ આનો વિડીયો મૂકેલા છે. પણ આપણે એક વસ્તુ ખ્યાલ હોવો જોઈએ, જ્યારે પુરુષ હશે તો એને આપણે ચોરસમાં દર્શાવીએ છીએ અને સ્ત્રી હશે તો એને રાઉન્ડમાં. ભાઈ બહેન હશે તો વચ્ચે એક લીટી હોય છે, જ્યારે પતિ પત્ની હોય છે ત્યારે બે લીટી. વડીલો ઉપર આવશે, આપણા નાના હશે નીચે આવશે અને આપણા કઝિન હશે આપણા બાજુમાં આવે. બ્લડ રિલેશનમાં તમને આટલું ખ્યાલ હોવું જોઈએ. ચલો, આપણે આ દાખલાને સોલ્વ કરીએ. પી અને ક્યુ આર ના ભાઈઓ છે. કોના ભાઈઓ છે? આર ના ભાઈઓ. આર ના ભાઈઓ છે પી અને ક્યુ. તો પી અને ક્યુ, તો આ ભાઈઓ છે એટલે પુરુષ છે. આર આપણને ખબર નથી પુરુષ છે કે સ્ત્રી, તો આપણે એવા ને એવા રહેવા દેશું. ક્યુ એ એસ અને ટી નો પુત્ર છે. આ જે ક્યુ છે એ એસ અને ટી નો પુત્ર છે. એસ અને ટી નો પુત્ર છે એટલે આ પતિ પત્ની છે. એટલે એસ અને ટી ના ત્રણ ભાઈ બહેનો છે એવું પણ થાય, કાં તો ત્રણ ભાઈઓ છે એવું પણ થાય. આમની જેન્ડર આપણને ખબર નથી એટલે એવા ને એવા રહેવા દઈએ. એસ એ યુ ની પુત્રી છે. આ એસ છે એ કોની પુત્રી છે? યુ ની પુત્રી છે. તો એસ છે એ સ્ત્રી થવાની, તો આ ટી ઓટોમેટિક શું થઈ જવાનો? પુરુષ. પતિ પત્ની થઈ જશે. ચલો, ઓકે. એમ એ ટી ના સસરા છે. ટી ના સસરા કોણ છે? એમ. એટલે આ જે એસ છે, એસ ના યુ શું થઈ જવાના? સસરા એમ આવશે. એટલે યુ ની દીકરી એસ છે, એટલે યુ ના પતિ હશે એ એમ થઈ જશે. તો આ યુ છે એ કોણ થઈ જવાની? સ્ત્રી થઈ જવાની. ઓકે, તો ટી ના સસરા એમ છે. ક્લિયર થાય છે? કેમ કે આ એમના પત્ની છે, પત્નીના મમ્મીના પતિ. ક્લિયર? એન એ you નો પુત્ર છે. આ યુ છે, you know પુત્ર કોણ છે? એન. તો આ એન છે, પુત્ર છે, તો આ કોણ થઈ જવાના? ભાઈ અને બેન. તો એન નો ક્યુ સાથે, હવે તમને બ્લડ રિલેશનમાં એટલું કેવું, જેની પાછળ સાથે, આ સાથે એક અપવાદ છે, જેની પાછળ સાથે લાગ્યું હોય ત્યાંથી તમારે જવાબ જોવાનો. તો ક્યુ સાથે શું સંબંધ છે? તો એન નો ક્યુ સાથે શું સંબંધ છે? તો આ રીતે નહીં જોવાનું રહે, પણ સાથે કોની પાછળ લાગ્યું છે? આની પાછળ લાગ્યું છે, તો અહીંયાથી જોવાનું રહેશે. તો ક્યુ ના પપ્પા કોણ છે? ટી. મમ્મી કોણ છે? એસ. અને એસ ના ભાઈ, મમ્મીના ભાઈ, તો કોણ થવાનું? મમ્મીના ભાઈ મામા. ક્યુ નો સંબંધ જોવાનો. જો આ અપવાદ યાદ રાખજો, સાથે જેની પાછળ લાગ્યો ત્યાંથી સંબંધ જોવાનો રહેશે. તો ક્યુ ના મમ્મી પપ્પા કોણ થાય છે? ટી પપ્પા છે, એસ મમ્મી છે. તો મમ્મીના ભાઈ કોણ છે? એન. તો મમ્મીના ભાઈ શું થવાના? મામા. જવાબ આવશે તમારો મામા. કૃષિ યુનિવર્સિટી માં પૂછાયેલો પ્રશ્ન. જો વધુ વિસ્તારમાં ભણવું હોય તો આપણી YODDHA ACADEMY તમે જોઈન કરી શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.